વાઘોડી તાલુકાના ફ્લોડ પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો વાઘોડી તાલુકાના ફ્લોડ પ્રાથમિક શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં કુબેર ભવન ખાતે ફરજ બજાવતા સિંચાઈ કાર્યપાલક ઈજનેર એનપી શાહ સાહેબની ઉપસ્થિતિ તેમજ ગામના સરપંચ હલીમાબેન અને હાજી હસનભાઈ તેમજ રાજુભાઈ દેસાઈ શાળાના આચાર્ય શાળાના શિક્ષકોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી

અને જિલ્લામાંથી પધારેલા સિંચાઈ વિભાગના કાર્યપાલક એન એમ સાહેબ સાહેબના નેજા હેઠળ શાળા પ્રવેશ ઉજવવામાં આવ્યો તેની અંદર બાલ આંગણવાડીના છ બાળકો બાલ વાટેકાના ચોવીસ બાળકો અને ધોરણ એકમાં અઠ્ઠાવીસ બાળકો પ્રવેશ લીધો આ બાળકો શાળામાં સતત નિયમિત આવે અને એમનું ભવિષ્ય ઉજ્જવળ બને એવી શાળા પરિવાર તરફથી અભ્યર્થના પાથરીએ છીએ અને કન્યાકિરની મહોત્સવની અંદર સરકાર શ્રીના પ્રયત્નોથી જે શાળાને સાહિત્ય પૂરું પાડવામાં આવ્યું છે એનું પણ અમે વિતરણ સાહેબના હસ્તે અમને કરવામાં આવ્યું છે જે બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર શિક્ષણના મહત્વ વિશે સાહેબે જે હમણાં કહ્યું તે ખૂબ જ જરૂરી છે અને આ રીતે જે કાર્યક્રમ થાય છે તેનાથી બાળકોને પણ ઘણી પ્રેરણા મળે છે અને ખૂબ જ સારો વિકાસ થઈ શકે છે અને આવા કાર્યક્રમો થતા રહે તેવી જ આશા સબસ્ક્રાઈબ ના એન્ડ પ્રેસ ધ બેલ આઈકન નેવર મિસ એન અપડેટ